બોડેલીમાં ગટર લાઈન તૂટી જતા દીવાનફળિયા વિસ્તાર દુર્ગંધ અને ગંદકીના સામ્રાજ્યમાં ફેરવાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા.
આ બોડેલી દીવાન ફળિયું જે છે તે પહેલેથી વર્ષોના જૂના આ પ્રશ્નો છે. એમાં આજ દિન સુધી અલીપુરા, ઢોકલિયા, બોડેલી, અલીખેરવા, ચાચક બધી જ જગા પરનું જૂનું પાણી બોડેલી ગટરની અંદર આવે છે અને ગટરની અંદર આ દીવાન ફળિયાની અંદર જેનો નિકાલ કરવાનો રસ્તો કોઈ પણ જાતનો અત્યાર સુધી કોઈ પણ પંચાયતે કર્યો નથી કે મામલતદારે બી કર્યો નથી. અને આ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર જ્યારે ચોવીસ ઇંચ પાણી પડ્યું તે વખતે બોડેલીમાં બહુ નુકસાન થયું. બોડેલી અલીપુરાની અંદર બી પાણી પેસી ગયું હતું. ઢોકલિયાની અંદર, બોડેલીની અંદર, દરેક જગ્યા પર ઘરોની અંદર દસ દસ ફૂટ પાણી હતા. તે ટાઈમની અંદર ભૂપેન્દ્ર પટેલ સાહેબ બીજે દિવસે બોડેલીમાં આવ્યા હતા, કલેક્ટર સાહેબ બી આવ્યા હતા, મામલતદાર બી આવ્યા હતા, પંચાયતના બધી જ પંચાયતોના સ્ટાફ બી આવ્યા હતા. તે લોકો અહીંયા આગળ એમની જાતે ઊભા રહીને આ નાળાની પર, આ જે દેખાય છે તે તૂટેલું નાળું છે, તેની પર ભૂપેન્દ્ર સાહેબ જાતે ઊભા રહી અને એવું કહીને ગયા હતા કે આવી અહીંયા આગળથી બધું કમ્પ્લીટ કરાવી દો. બધી પંચાયતોના સરપંચ, તલાટીઓ, મામલતદાર બધાની રૂબરૂમાં કહીને ગયા હતા. તેનું આજ દિન સુધી કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નથી. અને અમારી બોડેલીની ગટરનું કોઈ પણ જાતનું સાફ સફાઈ થતી નથી, આગળ પાછળનું કશું સાફ સફાઈ થતું નથી. અમારા બાળકો બીમાર થાય છે, આવા જવાના રસ્તાઓ બંધ થઈ જાય છે. જરાક પણ પાણી પડે, વરસાદ પડે એટલે આખા ગામનું પાણી બોડેલી કોટરની અંદર આવે, તે કોટરનો કોઈ પણ જાતનો નિકાલ કરતા નથી. વારંવાર વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ જાતનું નિરાકરણ ના આવે, એના માટે અમારે આ બોલવાનું થયું છે. અને આવે અમારું કોઈક નિરાકરણ આવે એવી અમારી માંગ છે. ઇનાયતભાઈ ખત્રી.
Reporter Shilpa Shah, Sahaj News, Bodeli.